નાખી અને ગેટના આડો વસ્તાજી પાછા ગાયો આપણે અંદર ન કરી જાય. તો અને ગાઈસ, આમ જો બસ, તમને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજે આપણે જવાનું પાણી વારવા અને એ ગાઈસ, આપણે 10 વાગ્યા નહીં, આજ તો ગાઈસ આપણે વહેલું જવાનું. અને ગાઈસ, આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, આપણે હરવે હરવે હાલ્યા જઈએ છીએ અને આપણે મોટરસાઇકલ નથી લાવ્યા, ટાઈટનું મોટરસાઇકલ નથી લઈ જવું. અને ગાઈસ, હવારમાં ઉપડતું નહીં, એટલે આપણે મોટરસાઇકલ નથી લઈ જવાનું, હાલીને જવાનું ઠેઠ આપણી વાડી. જો ગાઈસ, અત્યારે તો આમ લીમડાનું કાપ નાખ્યું ને એટલે થોડું દેખાય. અને ગાઈસ, ટાઈટ ઘણી વાય. અને પાછો મેં શર્ટ એના પહેર્યો, આમ જો શર્ટ એના ગાઈસ પહેર્યો, બહુ ટાઈટ, થોડુંક દોડવું જોઈશે. તો જો ગાઈસ, આપણે અમારે તલાવનું પાણી હતું, અહીંથી આમ જાય. આ રીતે કોકની એક્ટિવા પડી ગઈ. તો ગાઈસ, આપણે આ ઢાળ ટપીને અને પછી આમ આગળ આમ આમ ખૂણો વળીને ગાઈસ, તો એ બાજુ અમારે સામે સીધી વાડી દેખાય. હવે ફટાફટ હાલા જઈએ વાડીએ અને પાણી કરી દી ચાલુ. આજ તો ગાઈસ આપણે વહેલું પાણી વારવાનું ચાલુ થયું, વારવાનું થયું. કાલ તો વાર્યું હતું પાણી લગભગ આપણે 11 વાગે, 11-12 વાગે, 11:33 મિનિટે વાર્યું હતું કાલ તો. અને આજ તો વહેલું પાણી વારવાનું. 6 વાગે તો ગાઈસ હું જાગી ગયો અને 6:30 તો હું પાણી વારવા નીકળી ગયો, તો એ જે અંજવાળિયું થઈ ગયું. ગાઈસ, ફટાફટ હાલે છે આપણે વાડી. તો ગેટ ખોલ નાખી અને ગેટના આડો વસ્તાજી પાછા ગાયો આપણે અંદર ન કરી જાય. તો અને ગાઈસ, આમ જો કેટલા આ બાજુ વાવેતર થયે. અને આંકર ગાઈસ, એમ જો ફિનિશિંગ કેવું લાદીઓનું, લાદીઓ આમ ઊભી કરી દીધી છે, એટલે કંઈ કૂતરાને એવું કંઈ અંદર ન કરી જાય. અને આ બાજુ ભૂંડાનું ફિનિશિંગ, આમ તાર હોવા કર કે તો અહીંયા જ ઝાટકો. ગાઈસ, આપણે હવે આપણી વાડી હાલે જઈએ અને ટાઈટના બહુ ટાઈટ ભાઈ. તો હાલે છે વાડીએ. તો ગાઈસ, આપણે વાડીએ પોગી ગયા છીએ અને જો ગાઈસ, આપણે ખાતરની થેલી ઉપર ઠાર આવ્યો ને, તો જો ગાઈસ, પલળી ગઈ. ગાઈસ, ઠાર આવી ગયો છે અને આપણા ઘઉંમાં જો ઠાર આવી ગયો જો. તો ગાઈસ, આપણે ઘાય ઘા ફટાફટ જઈને વાલ ચાલુ કરી નાખી, એટલે આપણું પાણી ચાલુ થઈ જાય. તો વાલ ગાઈસ આપણે અહીંયા જો અમે લઈને રહીને એ. ગાઈસ, આપણે વાલ ખોલી નાખી, પછી આપણે પાણી ઠેઠ ઉલાવાળા ચાલુ થઈ જશે. થોડો ફટાફટ વાલ ખોલી નાખી. તો ગાઈસ, હું ઉપર ફોન કરી દઉં અને વાલ ખોલી નાખું, એટલે પાણી અહીંયા ચાલુ કરી નાખે. જે વાલ ખોલી નાખ્યો અને ધુમાડા કેટલા કાઢે આમ જો ગાઈસ, ઠાર આવેલો છે ને, એટલે આપણે શિયાળો હાલે ને એટલે ગાઈસ જો ધુમાડા કાઢે. અને ગાઈસ, પાણીની શેડ થાય સીધી, એટલે આડું કરી દેવાય આમ. તો હવે ગાઈસ, આ પાણી નહીં નીકળે અને આપણે હાલાજી પાણી હાલે અહીંયા. તો જો ગાઈસ, આપણે ચંપલ તો એને કાઢતા જઈએ, એટલે આપણે જાજુ હાલી ન જવું પડે. આમ જો પગમાં લાગે મજા પાઠા. ઠેઠ ગાઈસ, આપણે ઓલી ઓયડી રહી ને, જ્યાં આપણે ગાઈસ ઝૂંપડી બનાવેલી છે ને, ઠેઠ અહીંયા ઠેઠ ગાઈસ પાણી નીકળે છે આપણે ઓલા વાલે. તો ફટાફટ અહીંયા જઈ અને જોયું પાણી નીકળે કે નથી નીકળતું, કારણ કે ટાંકામાં પાણી જતું છે ને તો પાણી નહીં આવતું હોય, એટલે અહીંયા આપણે ફટાફટ જઈ. તો ગાઈસ, આપણે ઓડી પોગી ગયા અને આપણે અહીંયા પાણી નીકળે, જો કેટલું બધું પાણી નીકળે. તો આપણે હવે ગાઈસ છેલ્લા પાણી છે અને ઉતરી પાણીમાં. તો ગાઈસ, પાણી તો આપણે ગરમ છે, ઠંડુ નથી. શિયાળાનું ગાઈસ પાણી ગરમ થઈ જાય મારી અને ઉનાળાનું ટાઢું થઈ જાય. તો ગાઈસ, આપણું પાણી હેઠ જાય શેઠ છે, એટલે શેઠાની આપણે ગાઈસ એક બે વાટી પાવેલી છે ને, અહીંયા પાણી વળી ગયું છે. તો અહીંયા સુધી ગાઈસ આપણે જવાનું હોય. અને ગાઈસ, આજે આપણે વિડીયો બનાવવા સ્ટેન્ડ ભૂલી ગયા, ઘરે રહી ગયું. આજે ગાઈસ આપણે વહેલા આવવાનું થયું ને, તો વિડીયો બનાવવાનું સ્ટેન્ડ ઘરે રહી ગયું, એટલે આપણે હાથથી બ્લોગ બનાવવાનો. તો આપણે હવે પાણી ગાઈસ અહીંયા જાય ને, અહીંયા આપણે હાલું જવાનું છે અને અહીંયા ગાઈસ આપણે પાણી નાકા વારવાના.
તો આપણે પાવડે પૂગી ગયા છીએ અને આપણે આ નાકા પાવેલા છે ના નથી પાવેલા. પાણી ગાઈસ અહીંયા એટલે આમ પૂગ્યું છે અને અહીંયાથી અહીં આમથી આમ હેઠ ઓળા કણ છેલ્લી વારડીમાં. તો ગાઈસ, આપણે છેલ્લી વારડીમાં વારવાનું પાણી અને પાવડો લેતા જઈએ. અને ગાઈસ, આ ટાઈટને આમ જો પગ ઠરી ગયા, ફૂલ ટાઈટ ભાઈ, પગ ઠરી ગયા. આ ઘઉંમાં ગાઈસ ઠાર આવેલો છે ને, એમાં હાલવાનું થાય ને એટલે પગ ઠરી ગયા ફૂલ. આમ કેમ ખાલી ચડી ગયું એવા થઈ ગયું ભાવ. તો આપણે જે પાણી આવ્યું જ નહીં ધોરિયામાં, એ ઘણું આગું હરે હરે આવશે. અને ઠારના લીધે તો ગાઈસ આપણે પગમાં રહીએ ને હાલાતું નહીં અને ઠાર બહુ ઠંડી લાગે, બહુ બહુ. ગાઈસ, આમાં પાણી આપણે વારેલું છે ધોરિયામાં, જોતા આવી નાકું ભરી ગયું કે ન ભરાણું. મને લાગે ગાઈસ નાકું તો ભરી ગયું છે, પાણી આમાં ભરીને આવતું રહ્યું ને એટલે આ બધું ચેક કરતા આવી ભરાણું કે ન ભરાણું. ઓહો ગાઈસ, હાલાતું નહીં એટલી પગમાં ખાલી ચડી. ગાઈસ, નાકું ભરી ગયું આપણે. ગાઈસ, સાચું હાલાતું નથી એટલા પગ હાવ ઠરી ગયા. આમ તો ગાઈસ હાલાતું નહીં હવે. આ ઘઉંમાં ગાઈસ ઠાર આવેલો હોય ને આમ કોઈ હલાતું નહીં ને એટલે હાવ ખાલી ચડી ગઈ એટલી બધી. ગાઈસ, આપણે નાકું ભરી ગયું છે, નાકું આપણે વારી લે. તો ગાઈસ, આપણે પાણી અહીંયા પોગવા આવ્યું, અહીંયા ગાઈસ આપણે નાકું વાળી લીધું હોય અને પાણી આપણે હવે જાય છે આમ. આટલું પાણી ગાઈસ સેટું હોય આપણે જો અહીંયાથી તો અહીંયા સુધી. અને આપણે નાકું વાળી દીધું છે. હવે પાણી સીધું અહીંયાથી આમ આવશે ને એટલે આમ જ જાય છે. અને ગાઈસ, આપણે હુકું છે ને અહીંયા આપણે અહીંયા તોડી નાખશું. અહીંયા જે વચ્ચે પારી રહી ને અહીંયા આપણે તોડી એટલે આ નાકું પાઈ દઈશું. તો અહીંયા એટલે પગી ગયું.
તો ગાઈસ, આપણે એક વાટી પડી હતી. આમ જો ગાઈસ, આપણે એક, એક અને બે. તો ગાઈસ, તો આપણે બે હારીએ તો પાવેલા છે, એક જ ગાઈસ હારી બાકી છે અને એ ગાઈસ આપણે નાકું ભરી ગયું છે. અને ગાઈસ, આપણે હવારના આટલા પાણી પી ગયા વાર્તા વાર્તા. ગાઈસ, આપણે નાકું વારી લઈએ હવે. ગાઈસ, આપણે વાગી ગયા 12:30 અને આપણે જવાનું ઘરે જમવા. અને અત્યારે ગાઈસ, મારા ઉપર નાકા વારશે, પછી ખાઈ બાઈને પાછો આવતો રહેવાનો, પછી આપણે પાછા નાકા વારવાના. અને હજી તો ગાઈસ આપણે ઘણું છે, તો અહીંથી આમ જો હાલીને જવાનું ઠેઠ ઓલો ગાઈસ આમાં ટાવર દેખાય ને, તો હાલીને જવાનું છે. લગભગ 1 વાગી જશે, અડધી કલાક પહોંચતા થશે ઠેઠ ઘરે. અને ઘરે ખાઈને તો મોટરસાઇકલ લઈને પછી વળતા આવવાનું છે. અને ગાઈસ, આપણે સવારમાં મોટરસાઇકલ કેમ ન લાવ્યા? બહુ ટાઈટ હતી ને એટલે આપણે નો મોટરસાઇકલ લાવ્યા. નકર આપણે ઘરે પડ્યું હતું, પણ લાવ્યો નહીં. ટાઈટ બહુ ટાઈટ ભાઈ, હાલીને આવતો રહ્યો. અને આપણે સવારમાં વહેલા ઘણા આવ્યા હતા પાછા. સવારમાં વહેલા 6 વાગે તો ગાઈસ આપણે આવ્યા હતા. અને ટાઈટ બહુ હતી ગાઈસ સવારે તો. અત્યારે હજી જો કોટ ના કાઢ્યો, શર્ટ કાઢીને મેક દીધો હે, બહાર ટીંગાડી દીધો, પણ હજી કોટ ન કાઢ્યો. ગાઈસ, આપણો બ્લોગ હજી એન્ડ નથી થયો, હજી આપણો ગાઈસ બ્લોગ બાકી છે. તો હજી ગાઈસ આપણે ઘરે પગી ગયા. ને પહેલાં તો ગાઈસ આપણે તાળું ખોલવાનું જ ચાવી ગોતવી જઈશ. એ આપણે ઠેઠ આમ જો આની સાઈડ પડી, તો આપણે તાળું ખોલી નાખી. તો ગાઈસ, આપણે બાયણું ખોલી નાખ્યું છે અને આપણે હવે ખાઈ લઈએ. ઘરમાં આપણે આવી ગયો. આપણે આમાં છે શાક. હવે આપણે લેતા વાટકો, વાટકો અને ચમચો.
તો ગાઈસ, આપણે હે કોબીજ, એટલે ગાઈસ છે, સોરી હો, આપણે હે ફુલાવરનું શાક અને આપણે તેલવાળી લોટલી અને એક બીજી લોટલી. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો એટલો જ હતો. મળશું એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, બાય બાય.